નાનું છોકરું ક્યુટ ક્યુટ હોય ને એના લુગડા ક્યુટ ક્યુટ હોય. મને છોકરાના લુગડા હે ને નાના છોકરાના લુગડા બહુ ગમે. મીરા હાટી ગયા હતા ને ગગા હાટી પાછા લે.
હાલો તો બધાને રામ રામ ને સીતારામ, જય માતાજી, જય વછરાજ. કેમ છો બધાય? વાગી ગયા છે તો અત્યારે સાડા સાત ને આપણે પૂગે આપણે કાંઈ, કારણ કે આજ વહેલું આવવું પડ્યું, કારણ કે આવે છે આપણે મહેમાન ને મહેમાનની સાથે સાથે આ બધું પીવરાવવાનું પણ ને મહેમાનની હજી એક સાથે સાથે આપણે સાથે આવે છે મજૂર, તો એ બધાને હેન્ડલ કરવાના હે. એટલે આજે એક ક્યારો વારે નાખ્યો અમે, એવી આગળ પંદર વીસ મિનિટમાં ભરાઈ જાય ને મજૂર જાય ટોરકી આખે આવે હજી, ટોરકી વહી આવે હો આખી. મજૂર આવે દે સાકુ ઉનારે ગોઠણ હવા સાકુડિયું દે દઈએ તો એની રીતના નેદવા માંડે. તો જય માતાજી.
કર્યું લગભગ
એ કંઈ નક્કી નહીં રહી છે તો ખરે ભરે કે
નક્કી તો ન હોય તો ઓલે ખૂણેથી બેહાડ દીજે માથે ઉપલા ખેતરમાં તો ના હોય
મંજનભાઈ, મજનભાઈ તો હોય તો એ નહીં હોય બીજા એ.
મંજર એ નહીં હોય.
હાલો નક્કી કરી લ્યો કેટલા જણા આવવાના હે. એ ત્રણ
હવે ત્રણ જણ આપણે મારી.
ગારો કરી દીધો એ કંઈ પાણા પાડે. હમ એ રામ. તો આપણું હા જીરો કમેન્ટમાં જરા કહી દીજો કેવું કે બને દે, બાકી બીજું કંઈ તો નથી. દવા એમાં ને આજે કાલે મારે લીધી ને પાછો આજે એક પાટિયુંમાં રાઉન્ડ કરવાનો હોય. હાલો તો હાલો અમે સા આવી જાય હો. સાહ લેવાને ને ભગત પાક્કું લ્યો. હાલો આપણે આપણે ધંધે ધ્યાન દઈએ. હા હે મજૂરને મેલીને આવે તો મારો આખો ક્યારો ભરાઈ ગયો.
હાલો તો જય શ્રી કૃષ્ણ સીતારામ બધાને. અટાણે વાગી ગયા પૂણા આઠ. આજ ખેડૂત ઉઠવામાં લેટ થઈ ગયું એટલે કામમાં જરા કાંઈ લેટ થઈ, એટલે આખું કામ પડ્યું. મીરાબેન હોતા, મીરાન બાપુ ઉઠીને ખેતર વયા ગયા, કઈ દૂધ દેવા આવ્યા ગયા, બધા હો હો ને કામ ધંધો અટાણે ચલે ગયા. હું પણ મારે કામ ધંધે ચડું કે પેલા બ્લોગની શરૂઆત કરી દા કે કે કાલે નહોતો બન્યો, કાલે કંઈ સવારમાં હે ને અચાનક મહેમાન આવે ગયા ને એટલે એમાં બ્લોગને કંઈ મેળ ન રહ્યો. ચાર ગામના મહેમાન આવ્યા હતા એટલે જરાક થેગા હતા હામટા, એટલે એમાં પછી રાંધવામાં ખાવા પીવામાં કાર અઢી ત્રણ થેગા ને ખબર જ ન પડ્યા. ને પછી મહેમાન વયા ગયા પછી ત્યાં સાડા ત્રણ ચાર જેવું જો કે થેગું હતું. પછી બ્લોગ અટાણે સાડા ત્રણ ચાર વાગે શરૂઆત કરીએ તો પછી હાથ થાય તો પૂરો ન થાય. પછી કાલે કંઈ વેત નહોતું ન બનાવ્યું. વાગે કે અટાણે સાડા દસ અગિયાર જેવું થઈ, મારે રાંધવાનું કામ કરવાનું છે. હવે ચૂલાનું રાંધવામાં આજે આપણે બનાવવાની છે ચીંગુન ચા. કાલે અમારા મહેમાન આવ્યા હતા ને એ લેતા આવ્યા હતા. મસ્ત તો હિંગુ હે, તો આપણે હિંગુ સુધારે મળે બસ મસ્ત શાક બનાવવાનું છે. તો છે ને મસ્ત આપણે હિંગુ મરાઈ ગયું. એ બાફા મૂકવીને પછી ઢોરને પાણી કરવા જાઉં. ઢોરને પાણી કરેલા ને ત્યાં બફાઈ જાય મસ્ત. મને છે ને હિંગુનું શાક બહુ ભાવે એટલે આજ છે ને હિંગુનું બનાવ્યું. હવે મીરા બી નહીં ભાવે, ભાવે મીરા? હે હા, ફડાક ફેર કી સાંજી રમે. હમ તો હાલો હિંગુ બફાઈ ગયું ને લોટે હેકાઈ ગયો. હવે ખાલી વઘારવાની છે, તો આપણે તેલ મૂકીને વઘાર નાખીએ. તો જો લોટ આપણો હેકાઈ ગયો તો એમાં હળદર, મીઠું ને આપણે બધો મસાલો નાખીને તૈયાર કરી લીધો. હવે ખાલી નાખવાની છે.
એટલું ઘણું, એટલું ઘણું ત્યાર ચડે ને એટલે. તો જો બસ ખેતરથી પુગારી ને હાથ પગ ધોવે નાખા. તો હું કહેતો દવા છાંટવા એટલે મારું ફેર મોં ફેરીને તો દવા દવા વાળો અને હાથ દવા વાળો. તો એ સીઆઈડી કરવી છે, કંઈ કોઈ દેખાતું નથી મારી મા સિવાય. હા, મારે મેં જાન તાર ખિસકાતા કે તું આ કે હુકાતા અહીં દવા લઈને કામ કરવા મોલું. મારે ઘરની ટેવ જ એવી છે કે આ આવે ને જ મોલું જોઈએ. આખા ડેલો કેવો સાફ સાફ દેખાય. કોઈ છે એ દેખાણા ગદપડી વાટે ગદપડી. તો ફાઇનલી આપણે લઈ લીધા છે બે શિયાર માંડવીના દોડવા ને આપણી જાઉં ગદપને મોટલી ઉપાડવા. આજ મારો વારો આવી ગયો.
નમસ્તે નમસ્તે. હા જા, હા એ ઠલવે એક એક ફેરો કરે એવો જા.
આવ્યા તમે એ તો
એટલા દોઢ વાર જા, એવું કઈ જાજા ને. હે માંડવી લેવ્યો દાણી હે ખાવી એટલે આ ઉપરથી કાં ઉપર ક્યાં બધું તો શેકલીનો મારો ઈ
વાવા કરે વાવા કરી નાખ્યું બેટા.
વાવા કરી નાખ્યો. ઘણી રાજી રાજી આવ્યો હતો ને, રોતી હતી તું તો રોવાય નહીં ને, તો લે લે મારી દીકરી ખાવી તો કે કે thank you. હા હાલો બીજો ફેરો. કાનભાઈ તો અહીંયા પડ્યું અમારું ટ્રેક્ટર, જો કે બધા માલ સામાન ભરીને આવ્યા હતા. એવણી લેવું અંદર. હા ઉપડ્યું. થોડાક બંબા ઉતારી તો ઉતારે નાખ્યા હતા ને બીજા હે ત્યાં રાખવાના હે આપણે ઘેર. મરદા પાવડો પાવડો મરદા હે મરદા પાવડો હશે લે. હા આ તો પાવડો હે મૂકે. હા તો રેડી ઓકે. તો બધું ઉતરાય ગયું ને એ મેલવા જાઉં મારે ટ્રેક્ટર. બા ડેલામાં જ મેલવાનું. હા ભગત હારે. ઓહો આથી ગીરી હે બીજું આવી છે ને તો વાંધો. ચાલો તો ફાઇનલી પૂગી આવ્યો હું ઘેર. ના આવે ને જોઈને તો ઠામ વિચારતા હતા.
ઠામ તો વિસરવા પડે ને, એમાં તો કઈ હાલતું નહીં. ચા ભીં દવા જાય તો ખવાર થાય તો વિસરવા જોઈએ, ચા કરીએ તો પાછા ખવાર થાય તો વિસરે, પાછો ચા પીવો હોય છે.
પેટ પૂજા તો કરવી પડે ને, એમાં કંઈ હાલતું નથી. હમ
સવારે ઉઠે ને તો પછી વિસરવા બેહાય ને.
એ તો હવારે પીવો છે ને, અટાણે કઈ નહીં.
હા તો પછી હવારે અટાણ ઉઠે ને ટાઈટના કોણ વિસરે?
એ બાદ પીસે એ તો ફાઇનલી હેઠ હેઠ લાગે એટલે અમારે જર્સી પહેરી લેવી જોઈએ.
ન પહેર્યો તો હાલે, મેં પહેરી.
તે પહેરી એટલે હાલી હે કામ.
હા,
મારી જર્સી એવી સેન વગરની.
તૂટાય નવી
હે,
તૂટે ગઈ છે એને કાલે.
સેન નીકળી ગઈ સેન, તો હાલે આપણે થોડું ઘણું રોકાણ થઈ જાય.
આને હાલ નવી કરી ઘેર ની ઘેર ચાલે, ઘરમાં ને ઘરમાં ન લાગે, અહીં બહારની વાર લાગે.
હમ હા, હવે બહાર ક્યાં નહીં કરું.
બહાર નહીં હરવાય તો નવી પહેરી લેવી.
હા
તો હાલો, હું કહેતી હતી ને કે આપણી બેબીને લુગડા જોવાનું છે. પાછો ટાઈમ ન જડ્યો, પણ અટાણે ટાઈમ જડે ગયો એટલે અટાણે બધાને દેખાડે. અમારે મીરા હાથે લેવા હતા ને ગગા હાથે પાછા લે.
Odida, odida, bawa sini, pertama.
હા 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 હા, બાવા છે તે.
Ah, sini, bawa, na.
હા
તો હે ને મસ્તીના લુગડાને બે જોડું હે, મસ્ત હે. નાના છોકરાના લુગડા હે પણ ક્યુટ ક્યુટ હોય. નાનું છોકરું ક્યુટ ક્યુટ હોય ને એના લુગડા ક્યુટ ક્યુટ હોય. મને છોકરાના લુગડા હે ને નાના છોકરાના લુગડા બહુ ગમે.
Uta.
હા,
Mia baini, bai છે, બાઈની, bawa છે.
તો હે ને ટી શર્ટ હે અવડાનતા હે ને ટી શર્ટ જ રૂપાર લાગે, શર્ટ નો અસર લાગે. અમારે હે ને ટી શર્ટ જ લે આવવા. અમારે લુગડા લેવા જાવું, પણ હજી કમુરતા હે ને કમુરતા ઉતરે જાય ને પછી પોરબંદરની મુલાકાત લેવાની છે. ગગાના ને ગગાના મમ્મીના બેયના લેવાના છે હજે. તો એક આ જોડ હે.
એક તોલો, એક તોલો, એક તોલો,
હમ હા, બે સડા હે હો.
એક તોલા.
હા,
બુતાને તો મીરાબેન ખોલે લીધા.
બે સડા કઈ.
હમ બે જોડું લુગડા લે તો પછી બે
હા
આ દુલુ,
સડા એવા છે ને કે હા લાય બે એ જોડા જોડી હકેલા ને મૂકે દા.
હા,
અવર હવર થઈ જાય તો પાછા અવર હવર પહેરવામાં આવી જાય.
હમ.
દુલુ, દુલુ.
તો આતા હે ને આંગળીમાં આવ્યા તા એ લુગડા છે. હજે જો કે આવી ને હજુ અમારે લેવા જાઉં. અમારે હજુ થોડાક દિન વાર છે, દસ પંદર દી પછી અમે જાય લેવા. એક પોરબંદરની મુલાકાત થાય. એવા હતી નહીં લુગડા.